ઈસવીસન 15મી સદીમાં મોહમ્મદ બેગડાએ ચાંપાનેર પર હુમલો કરી અને પોતાનું શાસન સ્થાપ્યું, ત્યારે એક મિનાર, હેલિક વાવ, કમાની મસ્જિદ, આવા ઘણું બધું મસ્જિદોનું નિર્માણ કર્યું. ઘણા લોકોને ખબર નથી, તો આજે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. મિત્રો, પાવાગઢની તળેટીમાં જ આવેલી છે આ ભાગ. પાવાગઢની તળેટીમાં આવેલું ચાંપાનેર, જેમાં મોહમ્મદ બેગડાએ અહીં અનેક સુંદર મસ્જિદો, મહેલો અને કુવાઓ અને મિનારો બાંધ્યા. એમાંનો એક ભાગ એક મિનાર. મૂળ તો આમ તો મસ્જિદ જ હતી મિત્રો, પણ મસ્જિદનો બાકીનો ભાગ જ્યારે પડી ગયો ત્યારે એક મિનાર તેમને તેમ જ રહી ગઈ, એટલા માટે લોકો એને પ્રેમથી એક મિનાર કહે છે. અહીંનું પથ્થરમાં ખોદેલું નકશીકામ, કમાનો અને જીઓમેટ્રિક ડિઝાઇન તેની સુંદરતા વધારતી દેખાય છે.
ચડવા માટેનો રસ્તો છે અહીંયા, પણ તાળું મારી દીધું કારણ કે પબ્લિક છે ને કોઈ હરકું બરાબર રવા નહીં દે, એટલા માટે તાળું મારી દીધું. બાકી ઉપરથી જ આપણે જે વ્યૂ પાવાગઢનો દેખાય ભાઈ, જબરજસ્ત વ્યૂ દેખાય.
ત્યાર પછી હું પણ કાંતારા મૂવી જોઈને આવ્યો હતો, એટલે હીરોની જેમ ડાય મારવા જતો તો મિત્રો, પણ પડતો પડતો બચી ગયો અને કૂવો જોવા માટે નીકળી પડ્યા. કૂવામાં અત્યારે ખૂબ જ ઊંડો કૂવો છે અને પાણી બી એકદમ ચોખ્ખું દેખાઈ રહ્યું છે. મિત્રો, પહેલાના પ્રાચીન સમયમાં આ રીતે કૂવો બનાવવામાં આવતો હતો અને પછી એને સ્ટોરેજ કરવા માટે વાવ પણ બનાવવામાં આવતી હતી. ચાંપાનેરમાં અનેક અદ્ભુત વાવો પણ આવેલી છે. તેમાંની પ્રસિદ્ધ એક તેમાંથી હેલિક વાવ, તે તેના અનોખા હેલિક ફરતા ચક્રાકાર માટે જાણીતું છે. મિત્રો, તમે અત્યારે જોઈ શકો છો કે આ વાવની અંદર પાણી ભરાઈ ગયું છે, તેથી આપણે એનો જે ચક્રાકાર છે તે જોઈ નથી શકતા. હમણાં પાણી ભરાઈ ગયું હોવાથી નથી જોઈ શકતા મિત્રો, પણ જ્યારે ઉનાળો હોય ત્યારે તમે જોઈ શકો છો. અંદર જતા જતા ઠંડક વધી જાય છે, જે પ્રાચીન સમયમાં પાણી ઠંડુ રાખવા માટેનું કુદરતી તંત્ર હતું એવું જાણવા મળે છે. મિત્રો, પહેલાના સમયમાં રાત્રે અંધારા દરમિયાન કંઈક આ રીતને આગ સળગાવવા માટેનો સ્તંભ જેવું બનાવવામાં આવતું હતું. અત્યારે કચરો ફેંકેલો છે. મિત્રો, આ પાવાગઢનો જે છે મેન ગેટ છે. ત્યાર પછી અમે એક એવી જગ્યા પર પહોંચી ગયા જ્યાં કમાની મસ્જિદ આવેલી છે. આ મસ્જિદનું કંઈક અલગ જ નિર્માણ થયેલું છે મિત્રો. તો ચાલો આપણે અંદર જઈને જોઈએ કે આ મસ્જિદનું નિર્માણ કેમ થયું હતું, શા માટે. તો અંદર જઈને આપણે જોઈએ, કંઈક વ્યૂ આ રીતનો છે ને આ લોકેશન તમારે ખૂબ જ અંદર આવવું પડે છે મિત્રો. કમાની મસ્જિદ, જે તેના અદ્ભુત કમાનવાળી ડિઝાઇન માટે જાણીતી છે. મિત્રો, આ લોકેશન તમારે પીઠા ફળિયામાં અંદરની સાઈડ છે, એટલે જંગલના વિસ્તારમાં છે, જે તમને જલ્દી મળે નહીં. દરેક કમાન પથ્થરથી કોતરેલી છે અને તેમાં એની સુંદરતા જીઓમેટ્રિક નકશીકામ માટે જોવા મળે છે. મિત્રો, અહીંના બહારના પ્રવાસીઓ આની જે જીઓમેટ્રિક નકશીકામ થયેલું છે એને જોવા માટે આવે છે. કમાની મસ્જિદનો ઉપયોગ શાસક વર્ગ અને સૈનિકો માટેની જમાનત તરીકે થયો હતો. મિત્રો, આજની કમાની મસ્જિદ એક શાંત અને ઐતિહાસિક સ્થળ છે. અહીંનું બાંધકામ મિત્રો તમે જોઈ શકો છો, હિન્દુ અને ઇસ્લામિક કળાનું મિશ્રણ જોવા મળે છે. તમે આ બાંધકામ પરથી અંદાજો લગાવી શકો છો. આમ તો આ લોકેશન વિશે ઘણા બધા લોકોને નથી ખબર, પણ જે એના સ્થાનિકો છે, જે આ એરિયા પંચમહાલના છે, લોકોને, ઘણા બધા સાથી મિત્રોને પણ ખબર છે. આ જે છે ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી માટેનું આ લોકેશન બેસ્ટ છે, તો ઘણા બધા સાથી મિત્રો પણ અહીંયા ફોટોગ્રાફી અને વિડીયો કરાવવા માટે પણ આવે છે. ઈસવીસન 15મી સદીમાં મોહમ્મદ બેગડાએ ઘણી બધી લડાઈઓ કરી અને ત્યાર પછી બે ગઢ જીત્યા હતા, જુનાગઢ અને બીજો છે આ ચાંપાનેરનો ગઢ. ત્યાર પછી એનું નામ જે છે મોહમ્મદ બેગડા. બે ગઢ જીત્યા એટલા માટે બેગડા નામ પડ્યું હતું અને એને ઘણી બધી મસ્જિદો અને બીજું પણ નિર્માણ કર્યું છે. આવતા નવા મિની બ્લોગમાં જાણવાનો પ્રયત્ન કરશું, તો બન્યા રહેજો.